નવા વર્ષમાં ફરવા ગયેલા પતિ પત્ની સાથે બનેલ સત્ય ઘટના, આંખ ખોલી દેતી ઘટના. નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું જે નવા વર્ષની ખુશીથી શરૂ થાય છે પણ અંતમાં આંખ ભીની કરી દેશે. આ ઘટના સાંભળ્યા પછી તમે તમારા પરિવાર, તમારા જીવનસાથી અને ભગવાન પર વિશ્વાસ બધું જ થોડું અલગ રીતે જોવાનું શરૂ કરી દેશો. તો વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વાત છે અમદાવાદમાં રહેતા રવિ અને નીતિની. રવિ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો, હંમેશા કામમાં વ્યસ્ત રહેતો, સમય કરતાં પૈસાને વધારે મહત્ત્વ આપતો. નીતિ સંસ્કારી, સમજદાર અને પતિને સમર્પિત, પણ અંદરથી ખૂબ સંવેદનશીલ સ્ત્રી હતી. લગ્નને લગભગ 5એક વર્ષ થઈ ગયા હતા, પણ છેલ્લા 2 વર્ષથી જીવનમાં ખુશી કરતાં વધારે દોડધામ હતી. 31 ડિસેમ્બર આવી રહી હતી. નીતિએ ખુશીથી કહ્યું કે આ વખતે ક્યાંક બહાર ફરવા જઈએ ને, ઘણો સમય થઈ ગયો, આપણે સાથે શાંતિથી બેઠા પણ નથી. બહાર ફરવા જવાની નવા વર્ષની યોજના બનાવી. રવિ થોડું વિચાર્યા પછી બોલ્યો, ઠીક છે, ચાલો માઉન્ટ આબુ જઈએ, નવું વર્ષ ત્યાં આપણે ઉજવીશું. આ સાંભળીને નીતિ ખુશીથી ઝૂમી ઉઠી. તેને લાગ્યું શાયદ હવે બધું સારું થશે. પ્રવાસની શરૂઆત થઈ. 1 જાન્યુઆરીની વહેલી સવારે બંને જણા કાર લઈને નીકળી પડ્યા. રસ્તામાં ધુમ્મસ, ઠંડી હવા અને પર્વતોની વળાંકદાર રસ્તાઓ વચ્ચે નીતિ ખુશ હતી, પણ રવિ વારંવાર મોબાઈલમાં ઓફિસના કોલ્સ લેતો રહેતો હતો. નીતિએ ધીમેથી કહ્યું, આજે તો નવું વર્ષ છે, ફોન મૂકીને મારી સાથે વાત કરો ને. રવિએ થોડું ગુસ્સામાં જવાબ આપ્યો, તું સમજતી કેમ નથી? કામ વગર ઘર ચાલે? નીતિ ચૂપ થઈ ગઈ. તો રસ્તામાં થોડી નોકઝોક સાથે તે લોકો માઉન્ટ આબુ પહોંચ્યા. હોટલમાં તેમણે માઉન્ટ આબુ પહોંચીને રૂમ લીધો. રાત્રે નવા વર્ષની ઉજવણી હતી. લાઇટ, મ્યુઝિક, લોકોનો શોર, નીતિ તૈયાર થઈ પતિની રાહ જોઈ, પણ રવિ હજુ પણ લેપટોપમાં હતો. નીતિએ આખરે રડતા અવાજે કહ્યું, એક દિવસ, માત્ર એક દિવસ તો મને આપો. રવિએ કહ્યું, તને સમજાતું કેમ નથી? આ બધું ડ્રામા બંધ કર. એ રાત્રે નીતિ રિસાઈને એકલી બહાર બેસી રહી અને રવિ રૂમમાં કામ કરતો રહ્યો. સવારે એક અજીબ ઘટના બની. બીજા દિવસે વહેલી સવારે નીતિ એકલી જ ગુરુ શિખર તરફ ફરવા નીકળી પડી. રવિ હજુ ઊંઘતો હતો. પર્વત પર ધુમ્મસ વધુ હતું, રસ્તો થોડો લપસણો હતો. અચાનક એક પગ લપસ્યો અને નીતિ ખીણ તરફ સરકવા લાગી. એ જ સમયે નીતિએ ચીસ પાડી, રવિ, ભગવાન, બચાવો, બચાવો! આ સાંભળીને ત્યાંના સ્થાનિક લોકો દોડી આવ્યા અને સ્થાનિક લોકોના કારણે નીતિ બચી ગઈ, પણ ગંભીર રીતે ઘાયલ હતી. હોસ્પિટલમાં દાખલ કરી. જ્યારે આ વાતની કોઈક રીતે રવિને ખબર પડી તો રવિ દોડતો દોડતો હોસ્પિટલ પહોંચ્યો. ડૉક્ટરે કહ્યું, સમયસર લાવ્યા એટલે નીતિ બચી ગઈ છે, નહીતર. રવિના પગ નીચેથી આ સાંભળીને જમીન સરકી ગઈ. પસ્તાવો અને સત્ય. હોસ્પિટલના બેડ પર નીતિની આંખોમાં આંસુ અને તે ધીમેથી બોલી, મને કંઈ નથી જોઈતું, માત્ર તમારો સમય જોઈએ છે. આ સાંભળીને રવિ રડી પડ્યો. તેણે નીતિના હાથ પકડી કહ્યું, નીતિ, મને માફ કરજે, હું તને સમજી ના શક્યો. એ દિવસ પછી રવિ બિલકુલ બદલાઈ ગયો. તો મિત્રો, આ ઘટના કોઈ ફિલ્મ નથી, આ સત્ય છે. આપણે પૈસા કમાવતા કમાવતા સંબંધો ગુમાવી દઈએ છીએ. યાદ રાખજો, નોકરી ફરી મળી શકે છે, પૈસા ફરી મળી શકે છે, પરંતુ જીવનસાથી ફરી ક્યારેય મળતું નથી. નવું વર્ષ ફક્ત ઉજવણી માટે નહીં, સંબંધો સાચવવા માટે પણ હોવું જોઈએ. જો તમને આ ઘટના સ્પર્શી ગઈ હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં લખજો, હું મારા પરિવારને સમય આપીશ. ભગવાન સૌના પરિવારને સુખી રાખે.